તો બનાના, મેંગો, કેરીનો ભાવ 11.99, 12 એટલે કેટલા થાય દર્શન?
250 ને 350.
350 રૂપિયાની કિલો.
કિલો.
કેસર કેરી, કેસર નથી, મેંગો અલ્ફોન્સ. આ મેંગો બદામી 8.5.
એલા એલા, કેળા નો કહેવાય ને, કેળી કહેવાય, કેળી. આ કેળી કહેવાય અને કેળા નો કહેવાય.
કેળી.
કેળી. આ તો આપણું ભાઈ.
ટમેટા, ટમેટા.
ટમેટી, ટમેટી.
ટમેટા.
ટમેટી, ટમેટી 1.99 એટલે સમજી લે ને 50 રૂપિયાનું છે એક બોક્સ.
50 રૂપિયાનું એક બોક્સ.
અને 50 રૂપિયામાં આપણે છે ને 15 દી કીધે ટમેટા લે પાછા. હા, આ દ્રાક્ષ છે. આ તમને આ બધું માર્કેટ છે ને, દુબઈનું માર્કેટ તમને બતાવીએ અમે. આ છે સફરજન, 4.99 એટલે 5 રૂપિયા, 5 દૂધ 250, 250 રૂપિયાના છે.
250. આ ન્યા હમણાં નવું આવેલું છે એવા કાઢો.
કોનો કાઢો?
એનો કાઢો.
એનો?
એવા કાઢો.
ક્યાં કાઢો?
250, 300, 300 પૂરા, 300, 350, 325.
એને શું કહેવાય?
એવા કાઢો.
ક્યાં કાઢો?
ખિસ્સામાં કાઢો થાય.
આફ્રિકન ફૂડ છે, આફ્રિકન ફૂડ.
કોબી, કોબી, કોબી.
ગોબી, ગોબી સાથે સાથે ગોબી જ ઊભી છે. હાલો, આ છે ગોબી ફ્લાવર.
કોબી ફ્લાવર, ફ્લાવરનો ભાવ 325.
5 250, એટલે 2.50.
એટલે 125.
હા.
તરબૂચ, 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 દર્શન, તરબૂચ.
આપણે જેને કહીએ છીએ, અંગ્રેજીમાં કહેવાય હોટર ને મેલન. કેટલાનું છે એની?
કિલો, કિલો, કિલોનો ભાવ છે.
આ છે આ વૈભવભાઈ, વૈભવભાઈ, ખરીદી કરી આવ્યા તમે અહીંયા?
દ્રાક્ષનો શું ભાવ છે?
દ્રાક્ષનો 80 પોઈન્ટ
વૈભવભાઈ આપણને ચાખીને બતાવશે.
ચાખો તો વૈભવ, કેટલાની છે આ? આપણે ઇન્ડિયનમાં કયો તો કેટલાની થાય?
આમ સમથિંગ 20 દિરામ શું છે, પણ ઇન્ડિયામાં જો આપણે લેવા જઈએ તો 100થી 150 રૂપિયામાં કિલો મળી જાય.
વાહ વૈભવભાઈ વાહ, દુબઈમાં આવીને તમારી સ્પીચે બદલાઈ ગયો હો.
ચાલો, ચો આવી ગયો વૈભવભાઈને, ચો ના હજુ ચાખીને બતાવશું.
ચા આવી ગયો વૈભવભાઈ ને. વાહ વૈભવભાઈ વાહ.
વૈભવભાઈ, ચોખાનો ભાવ કહીશું.